નમસ્કાર મિત્રો, હવામાનને લઈ નવી આગાહી કરવામાં આવી છે. તો વાત કરીએ, હવામાન શાસ્ત્રી તરીકે જાણીતા અંબાલાલ પટેલે નવેમ્બરમાં નવા ચક્રવાતની ચેતવણી આપી છે. તેમણે કહ્યું કે આગામી મહિનાઓમાં ગુજરાત વરસાદ, તોફાન અને ઠંડીના ત્રિવિધ પ્રકોપનો સામનો કરશે. આ ચેતવણી ખેડૂતોને સતર્ક રહેવાની સલાહ આપે છે. ગુજરાતમાં હવામાન ફરી બદલવાનું છે. આ વખતે ચેતવણી એ છે કે રાજ્યમાં ચક્રવાત તબાહી મચાવશે. પ્રખ્યાત હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે તેમની તબાહીવાળી આગાહીમાં આ કહ્યું છે કે નવેમ્બરમાં એક મોટું ચક્રવાત ગુજરાતને અસર કરી શકે છે. તેમનો દાવો છે કે આ વાવાઝોડું માત્ર વરસાદ જ નહીં, પરંતુ વાવાઝોડા અને વીજળી સાથે વિનાશ પણ લાવી શકે છે. અગાઉ અરબી સમુદ્રમાં સક્રિય ચક્રવાત શક્તિએ દરિયાકાંઠાના વિસ્તારોમાં વિનાશ સર્જ્યો હતો, પરંતુ બાદમાં તે નબળું પડી ગયું છે અને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે. જોકે અંબાલાલ પટેલના મતે શક્તિ પછી વાર્તા પૂરી થઈ નથી. નવેમ્બરમાં એક નવું ચક્રવાત ત્રાટકશે અને રાજ્યમાં તોફાન અને વરસાદી આફતનો સામનો કરવો પડી શકે છે. તો આગળ હવામાન વિભાગે જણાવ્યું છે કે શક્તિ હવે નબળું પડી ગયું છે અને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે. જોકે પશ્ચિમી વિક્ષોભની અસરને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ ચાલુ રહી શકે છે. દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં હળવાથી મધ્ય વરસાદની અપેક્ષા છે. માછીમારો સાવચેતી રાખે તે માટે દરિયા કિનારા પર ડીસી એકનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. તો હાલ માટે અત્યારે આટલું જ. મળીશું નવી અપડેટ ને નવા સમાચાર સાથે. અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા નવા સમાચારોની અપડેટ મળતી રહે.